તો મહેસાણાની Unjha એપીએમસીની ચૂંટણીને લઈને ભાજપના પૂર્વ ધારાસભ્ય Naran Patel માટે વધુ એક માઠા સમાચાર આવ્યા. હાઈકોર્ટની સિંગલ બેન્ચના ચુકાદાને ડબલ બેન્ચે પણ યથાવત રાખ્યો. મહત્વનું છે કે હાઈકોર્ટની સિંગલ બેન્ચે સોળ મંડળી રદ કરી હતી. આ ચુકાદાને Naran પટેલના જૂથે ડબલ બેન્ચમાં પડકાર્યો હતો. ડબલ બેન્ચે સોળમાંથી એક મંડળીના રદના નિર્ણયને ફેરવ્યો હતો, જ્યારે કે બાકીની પંદર મંડળીઓના રદ કરવાના ચુકાદાને યથાવત રાખ્યો. પંદર મંડળી રદ થવાથી હવે Naran પટેલના જૂથને સુપ્રીમમાં જવું પડશે. હાઈકોર્ટના ચુકાદાને કારણે Naran પટેલના પુત્ર ગૌરાંગને Unjha એપીએમસીમાં ચેરમેન બનાવવાના ઓરતા વધુ મુશ્કેલ બન્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંકેત જોડાયેલા છે. સંકેત, Naran પટેલને હાઈકોર્ટમાં વધુ એક ઝટકો લાગ્યો છે, શું વિગત છે?
જો આશાબેન પટેલ જે અત્યારે હાલ ધારાસભ્ય Unjha હતા તે કોંગ્રેસમાંથી છોડીને બીજેપી તરફ આવ્યા હતા, એના કારણે અત્યારે હાલ જો વાત કરીએ તો એપીએમસીમાં તેમનો દબદબો યથાવત રાખવા માટે એવું કહી શકાય કે જે એપીએમસી ઉપર રાજ કરે છે તે જ Unjha શહેર ઉપર રાજ કરતું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ ચોક્કસથી પહેલા પણ થયું છે અને આજે પણ થવા ગયું છે. જો વાત કરીએ તો આશાબેનના જે સમર્થક વ્યક્તિ છે દિનેશ પટેલ, તે અત્યારે હાલ ચેરમેન બનવા દોટ મૂકી છે અને અત્યારે આ જે આ એપીએમસીની જે ચૂંટણી હતી તેના કારણે જ આશાબેન પટેલ કોંગ્રેસ છોડીને બીજેપી તરફ મંડાણ કર્યું હતું તેવા એક સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આજે જો વાત કરીએ તો જે Naran પટેલના જૂથના સોળ મંડી મંડળી હતી તે સોળે સોળ મંડળીને સિંગલ બેન્ચે તેમને રદબાતલ કરી હતી, જેમાં જે સહકારી વિભાગ છે તેમને જે કાર્ય કર્યું છે તે યથાવત રાખ્યું હતું. એટલે સોળ મંડળીના તમામે તમામ જે મતદારો હતા તે Naran Patel અને તેમના પુત્ર ગૌરાંગ પટેલના સમર્થનમાં હતા. તે સોળ મંડળી અત્યારે રદ થવાના કારણે તેમના મત જે છે તે કપાઈ જવા ગયા છે, જેના કારણે આવનારા સમયમાં ગૌરાંગભાઈ આ જે સમગ્ર મામલો છે તેમાં ચેરમેન નહીં બની શકે તેવા ચોક્કસથી એધાણ વર્તાયા હતા, જેના કારણે સિંગલ બેન્ચમાં પણ આ સમગ્ર મામલો ગયો હતો હાઈકોર્ટમાં અને ડબલ બેન્ચમાં પણ ગયો છે. તેમાં પંદર મંડળીઓ પહેલા સોળ મંડળીઓ જે હતી સોળે સોળ મંડળી હાઈકોર્ટે ફગાવી દીધી હતી અને હવે પંદર મંડળીઓ પણ રદ કરીને આવનાર સમયમાં તેનો એક મંડળી બાબતે મુદ્દો ધ્યાન ઉપર આવે છે અને હવે સુપ્રીમ કોર્ટમાં Naran Patel અને ગૌરાંગ પટેલ તેમના પુત્રને જવું પડશે તેવા એધાણ ચોક્કસથી વર્તાઈ રહ્યા છે.
જી સંકેત. જી
જી.
જી આભાર સંકેત, સમગ્ર માહિતી આપવા માટે.